ભુજથી પ્રયાગરાજ સંઘની એક ગાડી રવાની થઈ યાત્રા કરવા તમામ વડીલો સાથે. ભુજથી પ્રયાગરાજ સંઘની એક ગાડી રવાની થઈ યાત્રા કરવા. આ યાત્રાનો મુખ્ય હેતુ એ છે કે 144 વર્ષ પહેલા પ્રયાગરાજનો મેળો થયો હતો. આ મેળામાં લાખો ભક્તો સ્નાન કરવા ઉમટી પડ્યા હતા. સૌપ્રથમ અમે પુષ્કર જઈને ત્યાં વિશ્વના પ્રખ્યાત એવા બ્રહ્મા મંદિરના દર્શન કર્યા. ત્યારબાદ યાત્રાનો સંઘ પ્રયાગરાજ ઉત્તર પ્રદેશ બાજુ નીકળી ગયા. સાંજે અમે ત્યાં પહોંચી ગયા. સાંજનો રાત્રિનો અનુભવ અદ્ભુત હતો અને રાત્રે ત્યાં રોકાણ કર્યું અને વહેલી સવારે અમે ત્યાં ત્રિવેણી સંગમમાં સ્નાન કર્યું હતું. આ સ્નાન કરવાથી પાપનો નાશ થાય છે. સાધુ સંતોના દર્શન પણ કર્યા હતા. રુદ્રાક્ષથી બનેલા શિવલિંગના પણ ભવ્ય દર્શન કર્યા. એક એક મંદિરે જઈને ત્યાં પણ ભગવાનના દર્શન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ગોકુળ અને મથુરામાં બધા જ પવિત્ર સ્થળોના દર્શન કર્યા. 2 તારીખથી 7 તારીખ સુધી આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. જે લોકો કહેતા હતા કે ત્યાં બહુ મોટી ભીડ છે, અત્યારે ત્યાં કાંઈ ભીડ નથી અને ભગવાનના દર્શન થઈ શકે છે. રહેવા જમવાની બધી વ્યવસ્થા સારી છે. અમારું સંઘ 45 જણાનું હતું. ખરેખર સંઘની સાથે જઈએ તો મજા આવે એવું લીના ગોસ્વામીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું, જેમની સાથે બધાએ પોતાના અનુભવો જણાવ્યા હતા. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
નમો શિવાય. મારું નામ મણિબેન હરિલાલ પટેલ. હું અંજારથી આવી છું. એ આ મહાકુંભ ચાલુ થયો હતો એક મહિના પહેલાં. મને તો સપના મહાકુંભના જ આવતા હતા, પણ કેટલો ટ્રાય કર્યો પછી મને આ અહીંયા ભુજ તરફથી મને એક ઓર્ડર આવ્યો ને પછી મેં ત્યાં તરત જ એ ઝીલી લીધો અને હું આવા તૈયાર થઈ ગઈ ને અમને બહુ મજા આવી નાહવાની ત્યાં. મેં મારું આ ત્રીજું શાહી સ્નાન છે, ત્રીજી વખત હું આવી છું. પહેલાં વખત હું ઉજ્જૈનમાં મેં મહાકુંભ કર્યો, બીજી વખત મેં નાસિકમાં કર્યો, ત્રીજી વખત અહીંયા પ્રયાગમાં કર્યો. એટલે અહીંયા બહુ ખુશ થઈ ગઈ ને અહીંયા બધા સાથ સહકાર બધા બહુ સારો આપ્યો. બધાએ હાથ પકડી પકડીને અમને બધી જગ્યાએ જ્યાં ઊંચાણવાળી જગ્યાથી બધો સાથ સહકાર આપ્યો અને બહુ ખુશ થયા સ્નાન કરીને. ત્યાં પણ એટલી બધા કહે છે એટલી ગળદી પણ નથી ને મને બીક હતી કે હું નહીં ચાલી શકું, પણ મેં સારી રીતે બધા સાથ સહકારથી અમે સ્નાન કરી લીધું અને અમે પાછા વળી પ્રયાણ કરીએ છીએ. ઓમ.
જય ભોલેનાથ, હર હર ગંગે. અમે ભુજથી તારીખ 2 ફેબ્રુઆરીના સાંજે 8 વાગે પ્રયાગરાજ માટે સ્પેશિયલી બધા 40 જણા એક સાથે નીકળેલા હતા અને યાત્રા સંઘમાં, જેમાં અમે સૌપ્રથમ પુષ્કર ગયેલા હતા અને પુષ્કરમાં અમે બ્રહ્માનું મંદિર જે છે, જે વિશ્વમાં એક મુખ્ય બ્રહ્માનું મંદિર છે, ત્યાં અમે લોકોએ ડીપ લીધી, મસ્ત બ્રહ્માના મંદિરના દર્શન કર્યા અને ત્યાંથી રાત્રે જે અમારું ટાર્ગેટ હતું મહાકુંભ, એના માટે નીકળ્યા. મહાકુંભ એટલે અત્યારે બધાને, જે નાના હોય કે મોટા હોય, એના મગજમાં અને આપણે અત્યારે મીડિયામાં પણ જોઈ રહ્યા છીએ, મહાકુંભ વિશે બહુ જ ચર્ચા થઈ રહી છે. તો અમે બધા યાત્રાળુ સાથે મળીને મહાકુંભ માટે પ્રયાગરાજ માટે નીકળ્યા. સાંજના અમે લોકો ત્યાં પહોંચ્યા અને બધાને ખબર છે કે પ્રયાગરાજમાં જે ત્રિવેણી સંગમ, એટલે કે ગંગા, યમુના અને સરસ્વતી નદીનો જે સંગમ થાય છે, અને એનામાં સ્પેશિયલી જે ભૂગોળ, આપણે બધા આના મહિમા વિશે જાણીએ છીએ કે પૃથ્વી, ગુરુ અને જે ગ્રહો છે જે એક સાથે પોતાના રેઝ, કિરણો જે ફેંકે છે, અને આ પવિત્ર ભૂમિમાં પગ મૂકતા જ તમને એક બહુ આનંદનો અનુભવ થાય છે. અને અમારી સાથે હું તમને તમારા ચેનલના મીડિયા દ્વારા બધાને જાણ કરવા માંગુ છું, જે વિડીયો જોઈ રહ્યા છે, કે જે મહાકુંભ વિશે તમે જે સાંભળો છો કે બહુ રશ છે, દર્શન નથી થતા, પરંતુ અમે જ્યારે ગયા હતા, અમારો અનુભવ હું તમને કહું તો અમે બહુ શાંતિથી દર્શન કર્યા. પ્રયાગરાજ બહુ મોટી વિશાળ એક ભૂમિ છે, જ્યાં તમને અનહદ મતલબ કુંડ આપેલા છે, જ્યાં તમે જઈને શાંતિથી દર્શન કરી શકો છો. રિક્ષાની સગવડ છે, તમે પગે પગે રિક્ષા મળે છે. અમે સૌપ્રથમ જ્યારે સાંજે એક લાઇટમાં નાઇટનો જે દર્શન માણ્યો, જેમાં સ્પેશિયલી અમે જ્યારે ગંગાને ત્યાં વહેતી જોઈ, અમારો અદ્ભુત આનંદ હતો જે અમે તમને શબ્દોમાં નહીં કહી શકીએ. એટલે હું અહીંયા જોવાવાળી દરેક વ્યક્તિને કહીશ કે you must go, તમને જવું જ જોઈએ. 144 વર્ષ પછી જે આવો અનહદ આનંદ મળે છે, અમે ભાગ્યશાળી છીએ કે અમે અમારા સગા સંબંધીઓ સાથે આવા વૃદ્ધો જે નથી ચાલી શકતા એને અમે સપોર્ટથી અમે ત્યાં દર્શન કરાવ્યા. અમે ડીપ લીધી. સાંજનો પણ એક અલગ જ મહિમા છે. અમે ટેન્ટમાં ત્યાં રૂક્યા હતા. સારી સગવડ છે, ખાવા પીવાની, સુવા માટેની બહુ સારી સગવડ ત્યાં આપેલી છે. અને એ દિવસે રોકાણા અમે અને બીજા દિવસે સવારે જ અમે ત્યાં ડીપમાં દર્શન કર્યા, અમે ડીપ લીધું અને અનહદ જે એક આમ કહેવાય ને કે જિંદગી ધન્ય થઈ ગઈ આ પ્રયાગરાજની ભૂમિ ઉપર કદમ મૂકતા જ. આખો દિવસ અમે ત્યાં હતા. ત્યાં અલગ અલગ જગ્યાનો અનુભવ, શિવલિંગ બનેલા છે ત્યાં અમે લોકોએ બધાએ દર્શન કર્યા, રુદ્રાક્ષ ખરીદ્યા અને અનહદ અમે જે પવિત્ર ભૂમિની જે મજા લીધી છે એ અમે શબ્દોમાં નહીં કહી શકીએ. બહુ જ આનંદ થયો. નો ડાઉટ તમને ત્યાં લગેજ બહુ ઓછું લઈ જવાનું, એટલે કે તમને જેટલી જરૂરત હોય એટલું લઈને તમે જાશો તો તમારી યાત્રા એકદમ સારી જશે. અને સ્પેશિયલી હું તમને કહું ને તો સંઘમાં જવાની મજા જ કંઈક અલગ છે. નો ડાઉટ તમે ફેમિલી સાથે પણ જઈ શકો છો, પણ સંઘ હોય ત્યાં એનર્જી લેવલ જ કંઈક અલગ હોય. અમે ત્યાંથી શિવલિંગના દર્શન કર્યા, હનુમાનજીના દર્શન કર્યા. એના પછી બધું જ સાંજ સુધી અમે લોકો ત્યાં એ જ ભૂમિ ઉપર હતા. રાત્રે ત્યાંથી પ્રયાણ કર્યું અમે અને હર હર ગંગેના નાદથી અમે ત્યાંથી વિદાય લીધી. એના પછી બીજા દિવસે અમે બધાએ ગોકુળ અને મથુરા આ બંને જગ્યાની વિઝિટ લીધી. ત્યાં અમને સારા એવા ગાઈડ મળી ગયા હતા, જેમણે હરેક ભૂમિનો જે મહિમા હતો એણે અમને બહુ સારી રીતે સમજાવ્યો, એટલે અમને બહુ આનંદ થયો. બધાએ થોડી થોડી શોપિંગ કરી, લેડીઝોએ મજા કરી, ગરબા રમ્યા, ભોજન સાથે લીધું, નાની નાની શોપિંગ કરી અને ત્યાંથી પછી અમે બીજા દિવસે હવે અમારા ભુજ તરફ, એટલે કે અમારા જે ફાઇનલ ડેસ્ટિની છે એના તરફ અમે પ્રયાણ કરશું અને તારીખ 7 ફેબ્રુઆરીના રોજ અમે ભુજ પાછા ફરીશું. ફરીથી એક વખત હું કહું છું મારી વાણીને અંતમાં કે તમે બધા જે જોઈ રહ્યા છો, જરાય વિચાર ન કરો. જો તમે લો ઓફ અટ્રેક્શન, એટલે તમે જો અંદરથી વિચારશો કે મને જવું છે, તો બધા જ જે વિઘ્નો છે ને એ દૂર થશે અને તમે તમારા ડેસ્ટિનેશન ઉપર પહોંચી જશો.
જય દસનામ. મારું નામ મીનાબેન ધનસુખપુરી ગોસ્વામી. હું આધોઈથી આવી છું. મને મારા ગુરુ કૃપાથી હું અહીં પહોંચી શકી છું. મારા સંત દસનામ ગોસ્વામીના આભાર માનું છું મારા ગુરુનું, કે મને આ ગુરુએ મને જ્ઞાન આપ્યું હતું. મારા ગુરુ સાથે એના હિસાબે હું જઈ શકી છું, કારણ કે આ અમારું સ્નાન ખુદ અમારા બાવાનું અને દસનામનું અને જોગી બાવાનું જ છે. એટલે આ કુંભમાં દરેક જોગી બાવાને જવા વિનંતી, નમ્ર વિનંતી. દસનામ પરિવાર માટે બહુ વિનંતી કરું છું કે આ કુંભનો લાભ સૌ કોઈ લેજો, સૌ દર્શન કરજો. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.
ગોસ્વામી રસીલાબેન કિરીટગર બોલું છું. હું ભુજથી, અમે ભુજથી પ્રયાગરાજના કુંભમાં સ્નાન કરવા માટે નીકળેલા. દ્રષ્ટિ ટ્રાવેલ્સમાં ગોસ્વામી નવીનગર દેવગીરીના ટ્રાવેલ્સમાં નીકળેલા. ત્યાંથી અમે ત્યાં અમને બહુ સારી સુવિધા અને હેમખેમ રાજી ખુશીથી કુંભમાં અમને સ્નાન કરાવ્યું. અને ત્યાં અમને તો એ હતું કે ત્યાં ઠંડી વધારે હશે, પણ જોકે ઠંડી જેવું કાંઈ હતું નહીં. તો સુખ સુવિધા સગવડ હતી. ટ્રાવેલ્સ બસથી દ્વારા અમને જે ઘાટ હતા એ ઘાટ ઉપર અમે ત્યાં શાંતિથી સ્નાન, 2-3 ડૂબકી મારી, બ્રહ્મા વિષ્ણુ મહેશ સર્વે પિતૃદેવનું બધાનું નામ લીધું, વડીલનું નામ લઈ અને સ્નાન કર્યું ભોલેનાથના આશીર્વાદથી. પછી શિવલિંગ, રુદ્રાક્ષના શિવલિંગના અમે દર્શન કર્યા. ત્યાંથી પછી વચ્ચે વચ્ચે જે જે દર્શન હતા એ બધા દર્શનનો લાભ લીધું. અને રિટર્નમાં અમે પછી હવે અમે વચ્ચેના જે દર્શન કરી, હવે અત્યારે અમે અંબાજીના દર્શન કરવા માટે નીકળેલા. અને એ ટ્રાવેલ્સ સાથે અમને ખૂબ ખાવા પીવાનું સુવિધા હતી, જમવાની સુવિધા હતી. અને મહાકુંભમાં સરસ મજાનું રહેવા માટે તંબુ હતું, ઓઢવાનું વ્યવસ્થિત મળી ગયું, નાહવાની વ્યવસ્થિત મળી ગયું, ખૂબ મજા આવી, ખૂબ આનંદ કર્યું. અને હવે અમે રાજી ખુશીથી ત્યાંથી રિટર્ન થયા છીએ. જય ભોલેનાથ.